નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે ધોરણ નવ, વિષય ગુજરાતી અને પહેલું જે પદ્ય છે સાંજ સમયે સામળિયો નો અભ્યાસ કરવાના છે. એના કવિ છે નરસિંહ મહેતા, સાહિત્ય પ્રકાર છે ભક્તિપદ કાં તો ગીત કાવ્ય. હવે આપણે નરસિંહ મહેતાનો ટૂંકો પરિચય જોઈએ તો નરસિંહ મહેતાનો જન્મ ભાવનગરના તળાજામાં થયો હતો. તેમનું બાળપણ જૂનાગઢમાં વીત્યું હતું અને તેમને આદિ કવિ તરીકેનું બિરુદ આપવામાં આવેલું છે. આદિ કવિ, આદિ એટલે કે પહેલાના જૂના કવિ તરીકેનું બિરુદ આપવામાં આવેલું છે અને એમનો સમય અંદાજિત પંદરમી સદી કહેવામાં આવે છે. તો જે નરસિંહ મહેતા છે એ નરસિંહ મહેતા પાસેથી આપણને હિંડોળાના પદ, વસંતના પદ, કૃષ્ણલીલા, ભક્તિબોધ વગેરેના પદોમાં તેમની કવિતા મળે છે. ઝૂલણા સંતમાં નરસિંહના પ્રભાતિયા આજે પણ લોકકંઠે ગવાય છે. હાર, હુંડી, મોશાલું, વિવાહ અને શ્રાદ્ધ તેમના આત્મવૃત્તાંતના પદો છે. નરસિંહ મહેતાના પદોમાં અધ્યાત્મની ઊંચાઈ જોવા મળે છે. તો તમે જુઓ કે નરસિંહ મહેતાના જે પદો છે ઝૂલણા સંતમાં લખાયેલા પદો છે અને જે પદો છે એ આજે પ્રભાતિયા તરીકે લોકકંઠે ગવાય છે. એટલે કે નરસિંહ મહેતાના જે પદો છે આજે પણ લોકો એ પદોનું ગાન કરે છે અને એમની જે ભાષા છે સરળ ભાષા હોવાના કારણે જે લોકો છે એ અભણ હોવા છતાં એમના જે પદો છે એ મૌખિક રીતે સારી રીતે યાદ રાખી શકે છે. અને એમના મોટા ભાગના જે પદો છે એમાં અધ્યાત્મની ઊંચાઈ, અધ્યાત્મની ઊંચાઈ એટલે કે ભક્તિભાવ, ભક્તિભાવના લગતા મોટા ભાગના પદો છે. હવે આપણે કાવ્યની શરૂઆત કરીશું તો પહેલી બે પંક્તિ જોઈએ. સાંજ સમયે સામળિયો વહાલો વૃંદાવનથી આવે, આગળ ગોધન પાછળ સાજન, મનમાં મોહ ઉપજાવે. તો જુઓ કે સાંજ સમયે સામળિયો, સામળિયો એટલે કોણ? કૃષ્ણ ભગવાન. કૃષ્ણ ભગવાન માટે સામળિયો શબ્દ વાપરવામાં આવેલો છે. એટલે સાંજે એટલે કે સાંજે અને સમય એટલે કે સમયે. તો સાંજના સમયે સામળિયો તરીકે કૃષ્ણ ભગવાન, વહાલો શ્રી કૃષ્ણ ભગવાન એ વૃંદાવનથી આવી રહ્યો છે. તો જુઓ આખું જે કાવ્ય છે, કાવ્યની તમે શરૂઆત જુઓ તો જે કૃષ્ણ ભગવાન છે એ કૃષ્ણ ભગવાન ખરેખર છે ને વૃંદાવન માટે ગાયોને ચરાવવા માટે ગયા છે અને ગાયોને ચરાવી અને પાછા આવે છે, ત્યાંથી આ કાવ્યની શરૂઆત થાય છે. તો તમે જુઓ કે પહેલી પંક્તિ છે કે સાંજ સમયે સામળિયો વહાલો વૃંદાવનથી આવે, એટલે કે સાંજના સમયે સામળિયો એટલે કે કૃષ્ણ ભગવાન, વહાલો શ્રી કૃષ્ણ એ વૃંદાવનથી આવી રહ્યો છે. પછીની પંક્તિ જુઓ, આગળ ગોધન, ગોધન, ગોધન એટલે છે ને ગાયોનું ધન, ગાયોનો સમૂહ, ને પાછળ સાજન, સાજન સાજન શબ્દ છે ને ગોવાળો માટે વાપરવામાં આવેલો છે. અને મોહ, મનમાં મોહ ઉપજાવે એટલે કે આગળ ગોધન એટલે કે જે આગળ છે શું છે? તો ગાયોનું ધણ ચાલે છે. આગળ ગાયોનું ધન ચાલે છે અને પાછળ સાજન, સાજન એટલે કોણ? ગોવાળો ચાલે છે. મનમાં મોહ ઉપજાવે એટલે કે આ જે દ્રશ્ય છે એ દ્રશ્ય છે ને આપણા મનમાં મોહ પમાડનારું છે. જે આ જે દ્રશ્ય છે કે કૃષ્ણ ભગવાન છે ને વૃંદાવનથી આવી રહ્યા છે, એમની આગળ ગાયોનું ધણ છે, પાછળ ગોવાળો છે. તો આ જે દ્રશ્ય છે એ દ્રશ્ય આપણા મનમાં છે ને મોહ પમાડે છે, કાં તો મોહ ઉપજાવનારું છે. તો બે પંક્તિનો ભાવાર્થ થશે. સાંજ સમય સામળિયો વહાલો વૃંદાવનથી આવે, આગળ ગોધન પાછળ સાજન મનમાં મોહ ઉપજાવે. તો સાંજના સમયે વહાલો કૃષ્ણ કે સામળિયો વૃંદાવનથી આવી રહ્યો છે, એમની આગળ ગાયોનું ધણ ચાલે છે અને પાછળ ગોવાળો આવે છે. આ જે દ્રશ્ય છે એ દ્રશ્ય આપણા મનમાં છે ને મોહ ઉપજાવે છે, કાં તો આ જે દ્રશ્ય છે એ આપણા મનમાં મોહ પમાડનારો છે. હવે એના પછીની પંક્તિ જોઈએ. શબ્દના અર્થ તમારે ધ્યાનમાં રાખવાના છે. તો જુઓ, મોર મુકુટ શિર સુંદર ધર્યો, કાને કુંડલ લહેકે, પહેર્યા પીતાંબર ફૂલની પછેડી, ચુવા ચંદન મહેકે. જો મોર મુકુટ શિર સુંદર ધર્યો, શિર શિર એટલે કે મસ્તક, સુંદર એટલે સુંદર, ધર્યો ધર્યો એટલે કે ધારણ કરવું. શબ્દના અર્થ તમારે ધ્યાન રાખવાના છે. પછી મોર મુકુટ, મુકુટ એટલે મસ્તક પર ધારણ કરવાનો મુકુટ, અને મોર એટલે કે મોરના પીછ વાળો મુકુટ. આપણે જાણીએ છીએ કે કૃષ્ણ ભગવાનના મસ્તક પર મોટા ભાગના તમે એમના ફોટોગ્રાફ્સ જોજો, તેમના માથા પર છે ને મોરના પીછ લગાવેલું હોય છે, કાં તો એ પ્રકારનું છે ને મુકટ હોય છે. તો અહીંયા એની વાત કરેલી છે. પછી કાને કુંડલ લહેકે, અને જે અહીંયા કુંડલ, કુંડલ એટલે કે કાનમાં પહેરવા માટેનું એક ઘરેણું છે. તો કૃષ્ણ ભગવાનના જે કુંડલ છે એ લહેકે એટલે કે એમના કાનમાં છે ને કુંડલ ઝૂલે છે. પછી નીચેની પંક્તિ જો, પહેર્યા પીતાંબર, પીતાંબર એટલે છે ને પીળા રંગના રેશમી વસ્ત્રો, કે કૃષ્ણ ભગવાને છે ને પીળા રંગના જે સરસ રેશમી વસ્ત્રો ધારણ કર્યા છે એના માટે પીતાંબર શબ્દ વાપરવામાં આવેલો છે. પછી ફૂલની પછેડી, પછેડી પછેડી એટલે છે ને દુપટ્ટો કાં તો ખેસ જે ખભા પર નાખવાનો આવે છે તે. પછી ચુવા ચંદન મહેકે, ચુવા એટલે કે સુગંધી તેલ અને ચંદન, ચંદનનું લાકડું આપણને ખબર છે કે ચંદનનું પણ સરસ એવી મહેક આવતી હોય છે, મહેક એટલે કે સુગંધ. હવે છે ને આપણે શબ્દોના અર્થ જોયા પછી આ પંક્તિનો ભાવાર્થ જોઈશું. તો મોર મુકુટ શિર સુંદર થયો એટલે જે કૃષ્ણ ભગવાન છે કે વહાલો સામળિયો છે એને શું કર્યું છે? મસ્તક પર સુંદર છે ને મોર મુકુટ ધારણ કર્યો છે, એટલે કે મોરના પીછ વાળો મુંગટ ઉપર ધારણ કરેલો છે. પછી કાને કુંડલ લહેકે, એમના કાનમાં કુંડલ છે ને ઝૂલે છે, એમના કાનમાં કુંડલ ઝૂલે છે. પછી પહેર્યા પીતાંબર એટલે કે એમણે શરીર પર પીતાંબર એટલે કે પીળા રંગના રેશમી વસ્ત્રો અને ફૂલની પછેડી પીળા રંગના એમના શરીર પર છે પીળા રંગના રેશમી વસ્ત્રો અને ફૂલની પછેડી છે ને એમણે ધારણ કરેલી છે. પછી ચુઆ ચંદન મહેકે, એટલે કે એમની જે પછેડી છે એ ચુઆ ચંદનથી છે ને મહેકે છે. એટલે કે તમે જો શ્રી કૃષ્ણ ભગવાનની વાત કરવામાં આવે છે તો ભગવાન છે એટલે સ્વાભાવિક છે કે એમના જે વસ્ત્રો છે એ વસ્ત્રોમાંથી છે ને સરસ એવી સુગંધ પણ આવી રહી છે. તો જુઓ, આખી પંક્તિનો હું ભાવાર્થ બોલું છું કે શ્રી કૃષ્ણ ભગવાને શિર પર એટલે કે મસ્તક પર છે ને મોર મુગટ ધારણ કર્યો છે. શ્રી કૃષ્ણ ભગવાને મસ્તક પર સુંદર મોર મુગટ ધારણ કર્યો છે. એમના કાનમાં કુંડલ ઝૂલે છે અને એમણે શરીર પર પીતાંબર અને ફૂલની પછેડી ધારણ કર્યા છે અને એ પછેડી છે એ ચુવા ચંદનની ચુવા ચંદનથી છે ને મહેકે છે, એટલે કે એમનું જે વસ્ત્ર છે એમાંથી સરસ એવી સુગંધ આવી રહી છે. હવે એના પછીની પંક્તિ જોઈશું. તારા મંડળમાં જેમ સસિયર શોભે હેમે જડિંગ હીરો, તેમ ગોવાળમાં ગિરધર શોભે હરિ હલધરનો વીરો. જો તારા મંડળમાં જેમ સસિયર શોભે, સસિયર એટલે કે ચંદ્ર, હેમે, હેમે એટલે ખરેખર હેમ શબ્દનો અર્થ થાય છે સોનું કાં તો સ્વર્ણ, જડિંગ એટલે કે જડેલો અને હીરો એટલે કે હીરો. પછી તેમ ગોવાળમાં ગિરધર, ગિરધર એટલે કે ગિરિને ધારણ કરનાર, ગિરી એટલે શું? પર્વત. તો પર્વતને ધારણ કરનાર. તમે જો કૃષ્ણ ભગવાનની તમે જ્યારે વાત કરીએ તો ખરેખર બાળપણમાં એ એમણે છે ને પોતાની જે છેલ્લી આંગળી છે એના પર છે ને એમણે ગિરિધર એટલે કે પર્વતને ધારણ કર્યો હતો કે અતિવૃષ્ટિ ખૂબ વરસાદ પડ્યો હતો તે સમયે ખરેખર છે ને એ ગોકુળના લોકોને બચાવવા માટે પર્વતને પોતાની છેલ્લી આંગળી પર ધારણ કરે છે, એટલે એમનું નામ શું પડે છે? ગિરિધર નામ પડે છે. પછી હરિ હળધરનો વીરો, હળ હળધર, હળધર એટલે કે હળને ધારણ કરનાર. કોણ હતું હળને ધારણ કરનાર? તો એમના જે મોટા ભાઈ છે બલરામ, એમનું નામ છે, એમને હળધર તરીકે ઓળખવામાં આવે છે. તો જે હરિ છે એ હરિ હળધરનો વીરો છે, એટલે કે બલરામના ભાઈ છે. હવે આવે શબ્દોના અર્થ જોયા પછી પંક્તિનો ભાવાર્થ જોઈશું. તો તારામંડળમાં જેમ સસ્ય શોભે, એટલે કે આકાશમાં જે તારાઓ રહે છે, એક તારાની વાત કરેલી હતી, તારામંડળ, તારામંડળ એટલે કે તારાઓનો સમૂહની વાત કરે છે કે તારામંડળમાં જેમ સસ્ય શોભે એટલે કે આકાશમાં રહેલા જે તારાઓ છે એ તારાઓની વચ્ચે છે ને ચંદ્ર શોભે છે. પછી હેમે જડીગ હીરો, એટલે કે સોનાના જે આભૂષણો છે કે સોનાના જે અલંકારો છે એ અલંકારોમાં છે ને હીરો જડેલો હોય છે. હીરો જડવામાં આવે તો એ હીરો છે ને ઝગમગે છે. દાખલા તરીકે તમે જુઓ કે સોનાનું કોઈક આભૂષણ બનાવવામાં આવ્યું છે ને એમાં સરસ એવો હીરો એટલે કે ડાયમંડ તમે વચ્ચે મૂકી દેશો તો એ હીરોનો છે ને સરસ એવો પ્રકાશ પડવાનો છે. એટલે કે ભલે સોનાનું આભૂષણ છે પરંતુ અંદર હીરો મૂકવાથી છે ને એની શોભા વધી જાય છે. તો જુઓ કે તારામંડળમાં જેમ સસ્ય શોભે એટલે કે આકાશમાં રહેલા તારાઓની અંદર જેમ ચંદ્ર શોભે, તમે જો ચંદ્ર જુઓ તમારે રાત્રે જોઈ શકો છો, ખરેખર રાતનું દ્રશ્ય આપણને જોવું ખૂબ ગમે છે અને એકદમ આપણને શીતળ શાંતિનો અનુભવ થશે. તો જો આકાશમાં રહેલા તારાઓમાં જેમ ચંદ્ર શોભે છે અને સોનાના આભૂષણોમાં જડેલો જેમ હીરો ઝગમગે છે, તેમ ગોવાળમાં ગિરધર શોભે, એટલે કે ગોવાળોની જેમ ગોવાળોની વચ્ચે છે ને ગિરિધર શોભી રહ્યા છે, એટલે કે ગોવાળોની વચ્ચે રહેલા શ્રી કૃષ્ણ શોભી રહ્યા છે. એટલે કે શ્રી કૃષ્ણ ભગવાન છે એ ગાયોને ચરાવવા માટે ગયા છે અને ગાયોને ચરાવીને આવી રહ્યા છે, એમની સાથે ગોવાળો પણ છે, તો એ ગોવાળોની વચ્ચે સરસ એવા સુંદર શોભી રહ્યા છે. પછી હરિ હળધરનો વીરો, હરિ હરિ એટલે કે આ ભગવાન કૃષ્ણ ભગવાન માટે શબ્દ વાપરવા છે કે જે હરિ છે, કૃષ્ણ ભગવાન છે, એ હળધરનો વીરો, વીરો એટલે કે ભાઈ, એટલે કે હળને ધારણ કરનાર જે બલરામ છે એ બલરામના ભાઈ છે. હરિ હળધર એટલે કે બલરામના ભાઈ છે. આખી પંક્તિનો હું ભાવાર્થ બોલું છું કે તારામંડળમાં જેમ ચંદ્ર શોભે, એટલે કે આકાશમાં રહેલા તારાઓમાં જેમ ચંદ્ર શોભે છે, પછી સોનાના અલંકારમાં જેટલો જેમ હીરો ઝગમગે છે, તેમ ગોવાળોની વચ્ચે શ્રી કૃષ્ણ શોભી રહ્યા છે. અને હરિ એ હળધરનો એટલે કે બલરામના ભાઈ છે. હરિ એ બલરામના ભાઈ છે. અહીંયા સુધી તમને ખબર પડી ગઈ હશે. હવે આગળની પંક્તિ જોઈએ તો વહાલાજીનું રૂપ હૃદયમાં વસ્યું, મનડું તે ધસ્યું મારું, આળ કરી આલિંગન દીધું, તન મન મુખ પર વારું. જો કે વહાલાજીનું રૂપ હૃદયમાં વસ્યું, હૃદય હૃદય એટલે કે હૃદયની વાત કરી છે, અને વસ્યું એટલે કે વસી જવું, ગમવું. પછી મનડું તે ધસ્યું મારું, ધસ્યું એટલે ખરેખર છે ને દોડવું, વેગથી દોડવું, એના માટે ધસ્યું શબ્દ વાપરવામાં આવેલો છે. પછી આળ કરી આલિંગન દીધું, આલિંગન એટલે કે ભેટવું, અને તન મન મુખ પર વારું. તો જો શબ્દના અર્થ જોયા પછી આપણે પંક્તિનો ભાવાર્થ જોઈશું તો વહાલાજીનું રૂપ હૃદયમાં વસ્યું. વહાલાજીનું એટલે કે કૃષ્ણ ભગવાનનું કે છે કે ઉપર જે વર્ણન કરવામાં આવ્યું છે કે સસિયામાં ચંદ્ર શોભે, એમ પછી આભૂષણોમાં હીરો શોભે, એમ ગોવામાં શ્રી કૃષ્ણ શોભી રહ્યા છે. તો એમના મસ્તક પર સરસ એવો મુંગટ છે મોર પીંછવાળો, પછી કાનમાં કુંડળ છે, સરસ એવા પીળા વસ્ત્રો ધારણ કરેલા છે, અને એમના જે વસ્ત્રો છે એ વસ્ત્રોમાંથી છે ને સરસ એવી મહેક પણ આવે છે. એટલે કે ઉપર જે વર્ણન આપણે કૃષ્ણ ભગવાનનું કરી ગયા છે એવા કૃષ્ણની વાત કરીએ છે કે વહાલાજીનું રૂપ, એટલે કે આવા જે કૃષ્ણ ભગવાનના છે એ વહાલાજીનું રૂપ છે ને મારા હૃદયમાં વસી ગયું છે. નરસિંહ મહેતા કહે છે કે આ વહાલાજીનું રૂપ મારા હૃદયમાં વસી ગયું છે અને મનડું તે ધસ્યું મારું, એટલે કે મારું જે મન છે એમને મળવા માટે છે ને ઝડપથી વેગથી છે ને દોડે છે. મારું જે મન છે એ ઝડપથી છે ને એમને મળવા માટે દોડે છે. આળ કરી આલિંગન દીધું. આળ એટલે અહીંયા ખરેખર આળ માટે શબ્દ છે વહાલ, કે આળ કરી આલિંગન દીધું એટલે કે નરસિંહ મહેતાને મનમાં એવું થાય છે કે જે કૃષ્ણ ભગવાન છે એ કૃષ્ણ ભગવાને છે ને વહાલથી છે ને મને ભેટી પડ્યા છે, વહાલથી, પ્રેમથી, લાગણીથી મને ભેટી પડ્યા છે, કાં તો મને એમને પોતાના આલિંગનમાં લઈ લીધા છે. અને તન મન મુખ પર વારું, આવા કૃષ્ણ ભગવાનના મુખ પર હું મારું તન મન વારી જાઉં છું, એટલે કે એમના પર હું કુરબાન થઈ જાઉં, ખુશ થઈ જાઉં છું, મારું તન મન બધું છે ને એમના પર હું વારી જાઉં છું.
આખી પંક્તિનો ભાવાર્થ બોલું છું કે વહાલાજીનું રૂપ હૃદયમાં, એટલે કે આવા જે વહાલાજી છે કે આવા જે કૃષ્ણ ભગવાન છે એમનું રૂપ મારા હૃદયમાં વસી ગયું છે અને મારું મન એમને મળવા માટે ઝડપથી દોડ્યું છે કાં તો વેગથી દોડ્યું છે અને કૃષ્ણ ભગવાને મને છે ને વહાલથી ભેટી પડ્યા છે અને હું એમના મુખ પર તન મનથી છે ને વારી જાઉં છું. હવે છેલ્લી બે પંક્તિ જોઈશું તો વહાલાજીનું રૂપ મહાશુભકારી રસ્યા વિણ કેમ રહીએ, નરસૈયાચા સ્વામીની શોભા નિરખી નિરખી હરખીએ. તો જુઓ, વહાલાજીનું રૂપ મહાશુભકારી, મહાશુભકારી એટલે કે કલ્યાણકારી છે. તમે જુઓ કે વહાલાજીનું જે આ રૂપ છે, કૃષ્ણ ભગવાનનું આ જે રૂપ છે એ કેવું છે? અતિ કલ્યાણકારી છે, કે એમનું રૂપ જોવાથી જ આપણે ખરેખર છે ને ધન્ય થઈ જઈએ છે. પછી રસિયા વીણ, વીણ શબ્દનો અર્થ થશે વિના, વીણ એટલે કે વિના, કેમ રહીએ? રસિયા, રસિયા એટલે કે રસ પમાડનારા જે કૃષ્ણ ભગવાન છે એ ખરેખર છે ને બધાને રસ પાવે છે, એટલે કે આનંદ અપાવે છે. એટલે કે આવા રસિયા વિના કેમ રહી શકે? એટલે કે આવા રસિયા વગર રહી શકાય એમ નથી, એટલે કે કૃષ્ણ ભગવાન વગર મારાથી રહી શકાય એમ નથી. તો જો વહાલાજીનું જે આ રૂપ છે એ અતિ કલ્યાણકારી છે, અતિ શુભકારી છે અને આવા રસિયા વિના રહી શકાય તેમ નથી. જો નરસૈયા ચા સ્વામીની શોભા નિરખી નિરખી હરખે. જો નરસૈયા ચા, ચા શબ્દ, ચા જે શબ્દ છે એનો શું અર્થ થશે? વ્રજ ભાષામાં એનો અર્થ થાય છે ના. તો નરસિંહના સ્વામીની શોભા, શોભા એટલે કે એનું જે રૂપ સૌંદર્ય છે એની વાત કરી છે ને નિરખી નિરખી એટલે કે અહીંયા બે વાર નિરખી નિરખી છે, એટલે કે એની જે શોભા છે એ વારંવાર જોવાની અહીંયા વાત કરેલી છે. અને હરખી એટલે કે આનંદ પામવો. તો જુઓ કે નરસિંહના સ્વામીની શોભા એટલે કે નરસિંહના સ્વામી એટલે નરસિંહના સ્વામી કોણ છે? શ્રી કૃષ્ણ ભગવાન છે. તો નરસિંહના સ્વામીની શોભા એટલે કે નરસિંહના સ્વામીનું રૂપ સૌંદર્ય છે ને વારંવાર નિરખીને કે વારંવાર છે ને એને જોઈને મારું જે મન છે એ હરખાય છે, એટલે કે મને છે ને અંદરથી છે ને ખૂબ આનંદ આવે છે. ના જે કાવ્ય છે એ કાવ્ય નરસિંહ મહેતાના કાવ્યોમાંથી લેવામાં આવેલ છે. તો આ કાવ્ય આપણું અહીંયા પૂરું થાય છે અને જે સ્વાધ્યાયના પ્રશ્ન છે એ તમારે તમારી નોટબુકમાં છે ને લખી નાખવાના છે.